નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 3 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભારતીય શેર બજાર ફૂલ ગુલાબી તેજીમાં, ઐતિહાસિક ઊંચાઈ સર કરી. રોકાણકારોની સંપત્તિમાં 14.12 લાખ કરોડ રૂપિયાનો વધારો થયો.
ભારતીય શેર બજારે સતત ત્રીજી વખત કેન્દ્રમાં મોદી સરકારની વાપસીની આગાહી કરતા એક્ઝિટ પોલના કારણે સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ સેશનમાં ઇતિહાસ રચ્યો હતો. ભારતીય બજાર નવી ઐતિહાસિક ઊંચાઈ પર બંધ થયું છે. 76,738.89 પોઈન્ટની વિક્રમી સપાટીને સ્પર્શ્યા બાદ બીએસઈ સેન્સેક્સ 2507 પોઈન્ટ અથવા 3.39%ના વધારા સાથે 76,469 પોઈન્ટ પર બંધ થયો હતો. 23,338 પોઈન્ટના હાઈ સુધી પહોંચ્યા બાદ નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી પણ એક જ સેશનમાં 733 પોઈન્ટના વધારા સાથે 23,263ની સપાટીએ બંધ રહ્યો હતો. ભારતીય શેરબજારમાં આવેલી આ ઐતિહાસિક તેજીના કારણે શેરબજારનું માર્કેટ કેપ રેકોર્ડ ઊંચી સપાટીએ પહોંચી ગયું છે. બીએસઈ પર લિસ્ટેડ શેરોનું માર્કેટ કેપ 426.24 લાખ કરોડ રૂપિયા પર બંધ થયું હતું, જે છેલ્લા ટ્રેડિંગ સેશનમાં 412.12 લાખ કરોડ રૂપિયા હતું. મતલબ કે આજના સત્રમાં રોકાણકારોની સંપત્તિમાં 14.12 લાખ કરોડ રૂપિયાનો ઉછાળો આવ્યો છે. આજની માર્કેટની સ્થિતિ અને આવતીકાલે શું પરિસ્થિતિ રહેશે તે અંગે શેરખાનના પ્રતિનિધિ નિલેશભાઈ મોમાયાએ જણાવ્યું કે,
મારું નામ નિલેશ મોમાયા છે અને હું શેરખાનને રિપ્રેઝેન્ટ કરું છું. માર્કેટ એક એક્ઝિટ પોલ જે આવવાનું એનું એક વેઇટ કરતી હતી કે એક્ઝિટ પોલ કેવું આવવાનું છે. હવે ઇલેક્શન કમ્પ્લીટ થયા અને શનિવારના જે એક્ઝિટ પોલ આવ્યું એમાં એવરેજલી એક્ઝિટ પોલનું એવું પ્રિડિક્શન આવ્યું કે મોદી સરકાર પાછી આવશે અને 340થી 370-75ની રેન્જની અંદર મોસ્ટલી એક્ઝિટ પોલનું પ્રેડિક્શન છે. તો આજે જે સરકાર બધેનું સેમ પ્રેડિક્શન આવ્યું કે નેક્સ્ટ ગવર્મેન્ટ જે છે એ બીજેપીની ગવર્મેન્ટ આવશે, એને કારણે માર્કેટે થમ્સઅપ આપેલ છે અને આજે સેન્સેક્સમાં 2000 પોઈન્ટની રેલી આવેલ છે. ઐતિહાસિક એટલે 2000 પોઈન્ટનો ઉછાળો બહુ મોટો ઉછાળો કહેવાય, કારણ કે આ 600-700 પોઈન્ટ નિફ્ટી અને 2000 પોઈન્ટ સેન્સેક્સ વધેલું છે. એને કારણે કસ્ટમરોના પોર્ટફોલિયો હોય કે જે ઇન્વેસ્ટરો શેરબજારમાં રોકાણ કરે છે એનો પોર્ટફોલિયોમાં લગભગ 3થી 4%નો ગ્રોથ આવેલ છે. તો એક જે ઇવેન્ટ હતો, ઇવેન્ટને કારણે ઘણા બધા નર્વસનેસ હોય, લોકો વિચારતા હોય કે ઇવેન્ટ પછી માર્કેટ ઉપર જશે, નીચે જશે, સાઈડ વે રહેશે. તો એક ઇવેન્ટની ઇફેક્ટ જે છે એ માર્કેટે સોમવારના એક્ઝિટ પોલની ઇફેક્ટ તો પોઝિટિવલી આપેલ છે. સેક્ટર્સની અંદર અત્યારના કેવું છે કે ગવર્મેન્ટ ઓન કંપની છે કે જેને આપણે પીયુસી કહીએ કે રેલવે સ્ટોક છે, ગવર્મેન્ટ ઓન છે, દેન જીડીપી વધ્યું એટલે 8.2% જીડીપી આવેલ હતું જે ઇન્ડિયાનું, જે one of the highest in the overall વર્લ્ડની અંદર છે. તો બેન્કિંગ સેક્ટર છે, આ બધું લીડ કરે છે. એટલે રેલવે છે, ડિફેન્સ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બેન્કિંગ છે, અક્રોસ the સેક્ટર્સની અંદર ક્યાં ને ક્યાં સારી એવી તેજી છે. અત્યારના જે એક્ઝિટ પોલ આવેલ હતું એના ઉપરથી માર્કેટે આટલી તેજી આપેલ છે, 2000 પોઈન્ટનો જમ્પ આપેલ છે. હવે મોસ્ટલી અત્યારના જે ટેકનોલોજી થઈ ગયેલ છે, સર્વેની સિસ્ટમ થઈ ગયેલ છે, એને કારણે એક્ઝિટ પોલ જે છે મોરલેસ રિયલ આવવાના હોય, એક્ઝેક્ટલી નિયર બાય આવતા હોય છે. અને સૌથી વધારે તો શું છે કે કન્ફર્મેશન છે કે નેક્સ્ટ 5 વર્ષ માટે સેમ ગવર્મેન્ટ આવશે. તો આવતીકાલે જે ફાઇનલ વર્ડિક્ટ આવશે એમાં કોઈ બહુ મેજર ચેન્જ નથી લાગતો, એટલે કોઈ એવું કંઈ નહીં લે કે માર્કેટની અંદર કંઈ મોટું આવતીકાલે પ્લસ માઇનસ થઈ જાય. હા, તો જ પ્લસ માઇનસ થઈ શકે કે જે એક્ઝિટ પોલથી વિરુદ્ધ આવે, એટલે એક્ઝિટ પોલે જે પ્રિડિક્ટ કરેલું એના કરતાં ડ્રાસ્ટિકલી બહુ ઓછી સીટ આવે કે કાંઈ એની અંદર કાંઈ ચેન્જીસ આવી શકે તો ફરક આવી શકે, પણ એવું હાલના તબક્કે લાગતું નથી.
મોટો ફરક આવે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.